અને અરવિંદરામ મહારાજ કે જેમની ચાદર વિધિના ભાગરૂપે દર વર્ષે આ કાર્યક્રમ ઉજવાય છે. મિત્રો, આ પ્રકારનો ભજન સત્સંગનો જે કાર્યક્રમ એ આપણને આપના જીવનની અંદર કઈ રીતે આપને આગળ વધવું, વ્યસન દૂષણથી દૂર થઈ અને સદમાર્ગે સાચા રસ્તે આપને જવા માટેનો જે પ્રયાસ છે એ આવા સંતોના માર્ગદર્શનથી આપણને એ પ્રાપ્ત થાય છે. જેમ નાનું બાળક હોય અને એને કપડાં પણ નહીં પહેર્યા હોય, એના વાળ કે એને નવડાયું નહીં હોય, એના વાળ ઓળાવ્યા ના હોય, એના નાકમાંથી શરદી નીકળતી હોય અને ગંદુ બાળક હોય તો એને કોઈને લેવાનું કે ખભે બેસાડવાનું, ખોળામાં બેસાડવાનું મન ના થાય. પણ આપની જે માં છે એ માં બાળકને એને નવડાવે, ધોવડાવે, ચોખ્ખું કરે, સારા કપડાં પહેરાવે, કપાળમાં ચાંદલો કરે તો એ બાળકને કોઈને પણ લેવાનું મન થાય. એવી રીતે આ જે સંતો છે એ સંતો પણ આપણને આપના જીવનની અંદર નિયમ ધર્મની અંદર રહી સત્સંગ, ભજન સત્સંગ કરી અને જીવનની અંદર કઈ રીતે આગળ વધવું એ આ સંતો આપણને માર્ગદર્શન આપતા હોય છે. એટલે એમના સત્સંગનો લાભ લઈ અને આપને આપનું જે જીવન છે જીવન સારી રીતે આગળ વધારીએ. નહીં તો આપનો જે આ સંસાર છે સંસારની અંદર એક સદમાર્ગ છે, એટલે સાચો આગળ વધવાનો માર્ગ છે, અને બીજો જે રસ્તો છે એ આપને જ્યાં છે ત્યાંથી પણ આપણને પાછળ પાડવાનો રસ્તો છે. જો આપને જીવનની અંદર કોઈ વ્યસન હશે, કોઈ દૂષણ હશે, કે આપને વ્યભિચાર કરતા હશે, કે આપને ક્રોધ કરીએ, અહંકાર કરીએ, કે કોઈ મોહ માયાની અંદર ફસાઈએ, કે આપને ઝઘડા કરીએ તો આપનો કે આપના કુટુંબનો વિકાસ થાય નહીં. પણ જો આપને સારી રીતે રહેતા હોય, નિયમ ધર્મની અંદર રહેતા હોય, આપને અંદર, આપના કુટુંબની અંદર, આપના ઘરની અંદર કોઈ વ્યસન દૂષણ ના હોય, આપને શિક્ષણ લેતા હોય, બધા જોડે હળીમળી અને રહેતા હોય, સદભાવનાથી સહકારથી આપને રહેતા હોય, તો આપનો વિકાસ થાય થાય અને થાય. એવી રીતે આપના વિસ્તારની અંદર પણ આજે અહીંયા આગળ અલગ અલગ ગામની અંદરથી બધા સંતો ભક્તો પધાર્યા છે. અમારા ગામમાંથી પણ ભક્તો પધારેલા છે. એમને ખબર છે કે અમારું જે કુટુંબ છે, અમારું જે ઘર છે, એ આજથી સિત્તેર એસી વર્ષ પહેલા અમારા બાપ દાદાએ દારૂ, તાડી, માંસ, મટન વ્યસન છોડેલું અને એ દાદાએ છોડ્યું પછી અમારા જે પિતાજી છે, બાપુ છે, એમને પણ એમના જીવનની અંદર કોઈ વ્યસન કે આ કર્યું નહીં. અને અમે બે ભાઈ છે, તો એમના જીવનની અંદર કોઈ પણ કોઈ વ્યસન દૂષણ આવ્યું નહીં. તો અમારા ગામના જે વડીલો છે, અહીંયા પધારેલા છે, એમને ખબર હશે કે અમારું ગામ ઘર એ પણ ગામની અંદર સૌથી ગરીબમાં ગરીબ કહે તોય ચાલે, સૌથી પાછળમાં પાછળ કહે તોય ચાલે, પણ સિત્તેર એસી વર્ષથી નિયમ ધર્મથી વ્યસન દૂષણથી દૂર થઈ અને સારું જીવન જીવવા. તો આજે ગામની અંદર અમારા ઘરમાંથી મારો ભાઈ પણ પીએસઆઈ છે, મારા પિતાજી શિક્ષક છે, મારી એક દીકરી છે એમબીબીએસ ની અંદર છે, મારી બેન પણ નોકરી કરે. આ રીતે અને મેં પણ વિદેશ જઈને પણ અભ્યાસ કરી આવ્યો. આજે જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે પણ મારી વરણી થઈ. બે વખત સરપંચ બન્યો, એક વખત જિલ્લા પંચાયત સભ્ય ચૂંટાયો, જિલ્લા પંચાયતની અંદર કારોબારી ચેરમેન બન્યો અને મારી ઉંમર પિસ્તાલીસ વર્ષની છે. એટલે આટલા વર્ષોની અંદર જો આપને સારી રીતે જીવન જીવીએ તો આપના કુટુંબનો વિકાસ થાય. એટલે ટૂંકમાં મારી જે કહેવાની વાત છે, આપના જીવનમાં આપને જો પ્રગતિ કરવી હોય, આગળ વધવું હોય, તો આ રીતે આપને શિક્ષણ પણ સારું એવું લેવું જોઈએ. આપનો જે સમાજ છે, ખાસ કરીને અમે વેચાતભાઈ બારિયા જે વખત આ વિસ્તારની અંદર અને આપના સમાજ સાથે ખૂબ સારી રીતે કામ કરતા હતા, એ વખતથી આ પર્વતભાઈ, નરવાનિયાવાળા મળુભાઈ ને આ બાજુ મંડલવા વાળા બધા ભાઈઓ, એ બધા સાથે આપના સમાજનો વિકાસ કઈ રીતે થાય, સંગઠન કઈ રીતે થાય એની અમે ચિંતા કરતા હતા. અને આજે એ જગ્યા ઉપર આપને આવ્યા છે કે આનાથી પણ આગળ આપના સમાજનું સંગઠન થાય, આપનું જે જીવન ધોરણ છે એ સારી રીતે આગળ વધે, એના માટે અમે રાજકીય પાર્ટીની અંદર છે.
અને આપના ખાસ કરીને નાયક સમાજનું પ્રતિનિધિત્વ વધે એના માટે પણ છોટાઉદેપુર તાલુકા ભાજપના પ્રમુખ તરીકે કાળુભાઈ નાયકા એમને ચાર વર્ષ સેવા બજાવી, હજુ પણ એ કાર્યકર છે. આપના પર્વતભાઈ એમને પણ ટ્રાઇબલની સમિતિની અંદર જિલ્લાની અંદર અમે લીધા છે, હજુ સરકાર તરફથી નિમણૂક બાકી છે, પણ એ ટૂંક સમયની અંદર થઈ જશે. એવી રીતે આપનો જે સમાજ છે એ સમાજ પણ આગળ આવે અને બધા સાથે મળીને આપનું જે જીવન ધોરણ છે એનો વિકાસ થાય, સરકારની યોજનાનો પણ આપને લાભ લઈએ, કારણ કે એ ક્ષેત્રની અંદર છીએ એટલે આપણને જે મળતા આવાસના લાભ હોય કે પછી સરકારનું જે મળતું આયુષ્માન ભારત કાર્ડ હોય, જેની અંદર આપને બીમાર પડીએ તો દસ લાખ સુધીની સારવાર મફત થાય અને પ્રાઇવેટ દવાખાનાની અંદર થાય, તો આવી જે બધી યોજનાઓ છે સરકારનો પણ આપને લાભ લેતા થઈએ. તો એ રીતે આપને સમાજની અંદર થોડા શિક્ષિત બનીએ, ઉજળા દેખાઈએ, વ્યસન દૂષણથી દૂર થઈએ અને આપનું જે જીવન ધોરણ છે એ વધારે સારું આગળ વધે. અને જે કંઈ આવા બીજા જે પ્રશ્નો આપને મોટા ભાગે આપના સમાજના લોકો બહાર મજૂરી માટે કામ કરતા હોય તો ત્યાં જે બનતા પ્રશ્નો છે એને પણ આપને કઈ રીતે સંગઠિત થઈ અને આવા જે આગેવાનો છે એ બધા કઈ રીતે સોલ્વ કરીએ એના માટે પણ ભવિષ્યની અંદર બધા ભેગા થઈ અને આપને કામ કરીશું. આજે જે આ પ્રસંગની અંદર મને આમંત્રણ આપ્યું, બોલાવ્યા, એ બદલ સૌનો આભાર. અને આ રીતે ટૂંક સમયની અંદર એક કાર્યક્રમ આપને સંત આશીર્વાદ સંમેલન, જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે મને એકાદ મહિનો થયો, મને મારી નિમણૂક થઈ, એટલે આ જે સંતો છે એવા સંતો મહંતો આપણને કાયમ માર્ગદર્શન આપે, આશીર્વાદ આપે, એના માટે દસ પંદર એક દિવસ, હજુ તારીખ નક્કી નથી થઈ, પણ એ દસ પંદર દિવસ પછી એક સંત આશીર્વાદ સંમેલન એવું આયોજન કરવાનું છે. એ વખતે આપ બધા સંતોને પણ આમંત્રણ અત્યારથી આપું છું. પર્વતભાઈ સાથે વાત કરી, આ બધા પણ એ વખતે એ કાર્યક્રમની અંદર પધારજો. લગભગ આપના જિલ્લાના બસો થી અઢીસો સંતો તે દિવસે આવે એવું અમારું આયોજન છે. તો એ રીતે આજે જે અહીંયા આગળ બોલવાની મને તક આપી એ બદલ સૌ આયોજક મિત્રોનો આભાર માની મારી વાતને વિરામ આપું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.